પર્વને પગલે લોકોમાં ઉત્સાહ છે. ગ્રામ્ય વિસ્તારમાં હોળી પર્વની જૂની પરંપરા. પચીસ ગામોમાં લાડુ તેમજ જલેબીનું વિતરણ કરાયું છે. ચારસો કિલો જલેબી તેમજ લાડુ તૈયાર કરવામાં આવ્યા. બાળકો તેમજ લોકો તૈયારીમાં લાગ્યા છે. વર્ષોથી આ જૂની પરંપરા મુજબ ઉજવાય છે ગ્રામ્ય વિસ્તારમાં હોળી.
રાજ્ય સહિત દેશભરમાં હોળી ધૂળેટીના પર્વ એટલે કે રંગોના તહેવારની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો ત્યારે શહેરી વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક જંક ફૂડનો ક્રેઝ વધ્યો છે. યુવાધન એક તરફ જંક ફૂડ તરફ વળ્યું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ હજુ પણ એ જૂની પરંપરા છે તે જાળવી રાખવામાં આવી છે. હું આપને સીધા જ દ્રશ્યો બતાવીશ કે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છે, આપ એ સીધા જ દ્રશ્યો જોઈ શકો છો કે કરીના લાડુ તેમજ જલેબી ની ક્યાંક ને ક્યાંક બનાવવામાં આવી રહ્યા છે. તમામ જે બાળકો સહિત પરિવારજનો છે તે આ લાડુ અને જે કરી સાથે જલેબી બનાવવામાં આવી રહી છે, મિષ્ટાનો બનાવવામાં આવી રહ્યા છે. હું તમને બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે આપ તમામ એ દ્રશ્યો જોઈ શકશો કે હોળી ધૂળેટીનો પર્વ જે પર્વ છે એ પર્વ રંગોનો તહેવાર હોય છે, જે પર્વ નિમિત્તે ગુજરાત સહિત દેશભરમાં છે તે હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. તમામ પરંપરાઓ જાળવી રાખવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક વર્ષોથી એક જ પરંપરા છે ગ્રામ્ય વિસ્તારમાં કે કરીના લાડુ તેમજ કરી સાથે જલેબી જલેબીનું વિતરણ કરવામાં આવતું હોય છે, એકબીજાને ખવડાવવામાં આવતી હોય છે. ત્યારે આ એ તમામ રીતે આપ જોઈ શકો છો કે હાલ Zee ચોવીસ કલાક છે તે હાલ ગ્રામ્ય વિસ્તારમાં છે, જ્યાં જૂની પરંપરા મુજબ જ જે હોળી અને જે ધૂળેટીનો પર્વ છે તે ઉજવવામાં આવી રહ્યો છે. ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક પાંચસો કિલો ઉપરાંત છે તે આજે જલેબી અને કરીના લાડુ છે તે બનાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે અહીંયા ભાઈ છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો કે હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે આપ લાડુ કેટલા બનાવ્યા છે,
ત્રીસ મણ પાંત્રીસ મણ લાડુ, ત્રીસ મણ પાંત્રીસ મણ જેવી જલેબી દર હોળી ધૂળેટીએ અમારે વેચાણ.
કેટલા ગામોની અંદર આ વિતરણ કરવામાં આવે,
કુરાલ, દૂધવાડા, કરખડી, ચોકારી, મજાતન, પચીસ ત્રીસ ગામોની આટલી વસ્તીમાં ત્યાં અહીંયા ચોકારીમાં ચોક જૂની પરંપરા મુજબ દર દર સાલ લેવા માટે આવે છે.
આશરે કેટલા ગામો હશે? એટલે જૂની પરંપરા મુજબ જ, ચોક્કસથી જૂની પરંપરા મુજબ જ છે તે દર વર્ષે આ તે જ પ્રકારે છે તે હાલ જલેબી તેમજ કરીના લાડુ તેમજ કરી તેનું વિતરણ આજે ગ્રામ્ય વિસ્તાર છે તે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છે તેનું વિતરણ કરવામાં આવતું હોય છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.
તો આ સાથે.